ઉત્તર પ્રદેશમાં પૂર, વરસાદ અને વીજળી પડવાને કારણે જનજીવન ખોરવાઈ ગયું છે. વાવાઝોડાને કારણે પૂર્વ અને મધ્ય ઉત્તર પ્રદેશમાં મોટી માત્રામાં નુકસાન થયું છે. વીજળી પડવાથી અલગ અલગ સ્થળોના કુલ 52 લોકોએ જીવ ગુમાવ્યા છે. બદ્રીનાથમાં ભૂસ્ખલનને કારણે હાઈવે 3 દિવસ માટે બંધ રહેશે. સ્થિતિ એવી છે કે હાઈવે પરના મોટા પથ્થરોને હટાવવા માટે બ્લાસ્ટિંગ પણ કરવું પડી રહ્યું છે. બોર્ડર રોડ ઓર્ગેનાઇઝેશનની મશીનો હાઈવે ખોલવા માટે સતત કામ કરી રહી છે, જેમાં 3000થી વધુ શ્રદ્ધાળુઓ ફસાઈ ગયા છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી રશિયા અને ઓસ્ટ્રિયાની મુલાકાત પૂર્ણ કર્યા બાદ આજે સવારે નવી દિલ્હી પહોંચ્યા હતા. નવી દિલ્હી પહોંચતા જ તેમનું સ્વાગત કરવામાં આવ્યું હતું. આ મુલાકાત દરમિયાન વડાપ્રધાન મોદીએ બંને દેશોના ટોચના નેતૃત્વ સાથે વાત કરી અને દ્વિપક્ષીય સહયોગ વધારવાના માર્ગો પર ચર્ચા કરી. ગુજરાતમાં આ સિઝનનો 25% વરસાદ વરસ્યો છે, ત્યારે સૌરાષ્ટ્રમાં સૌથી વધુ 34.94% વરસાદ વરસ્યો છે. આ ઉપરાંત કચ્છમાં 34.85%, દક્ષિણ ગુજરાતમાં 27.1%, ઉત્તર ગુજરાતમાં 17.75% અને સૌથી ઓછો વરસાદ પૂર્વ મધ્ય ગુજરાતમાં 16.32% થયો. એલિયન્સની શોધની દિશામાં NASA habitable world observatory launch કરવાની તૈયારી કરી રહી છે, જેને એલિયન હન્ટિંગ ટેલિસ્કોપથી ઓળખાય છે. નાસાના વૈજ્ઞાનિકોનું કહેવું છે કે આ ટેલિસ્કોપની મદદથી તેઓ 2050 સુધીમાં એવા ગ્રહની શોધ કરશે જ્યાં જીવન શક્ય હશે. ઉત્તર પશ્ચિમ ભારતથી પૂર્વ, ઉત્તર પૂર્વ, પશ્ચિમ અને દક્ષિણ ભારતમાં વિવિધ સ્થળોએ ભારે વરસાદ થયો છે. હવામાન વિભાગે આગામી 3થી 4 દિવસ સુધી 17 રાજ્યોમાં ભારે વરસાદનું એલર્ટ જાહેર કર્યું છે. બિહાર સહિત ચાર રાજ્યો માટે રેડ એલર્ટ અને ત્રણ માટે ઓરેન્જ એલર્ટ જાહેર કરાયું છે. ઉદ્યોગપતિ મુકેશ અંબાણીના પુત્ર અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટ 12 જુલાઈના રોજ લગ્ન કરવા જઈ રહ્યા છે. આ દરમિયાન વડાપ્રધાન નરેન્દ્ર મોદી પણ અંબાણી પરિવારના લગ્ન સમારોહમાં સામેલ થશે. પીએમ મોદીની સંભવિત મુલાકાતને કારણે બાંદ્રા કુર્લા કોમ્પ્લેક્સમાં કડક સુરક્ષા વ્યવસ્થા કરવામાં આવી રહી છે. અમેરિકન અબજોપતિ એલન મસ્કની કંપની ટેકનોલોજીના જુદા જુદા પ્રોજેક્ટ પર કામ કરી રહી છે અને ન્યુરાલિંક તેમાંથી એક છે. socialmedia પર live સ્ટ્રીમ દરમિયાન ઇલોન મસ્કે માહિતી આપી કે પહેલા દર્દી ઉપર ટેસ્ટ બાદ હવે ન્યુરાલિંક એક જ અઠવાડિયામાં બીજા દર્દીના મગજમાં ચીપ બેસાડશે. નીટ પરીક્ષામાં કથિત ગેરરીતિઓ અને પેપર લીક મામલે આજે સુપ્રીમ કોર્ટમાં સુનાવણી થશે. આ સુનાવણી એવા સમયે થઈ રહી છે જ્યારે કેન્દ્ર સરકારે કોર્ટમાં એફિડેવિટ દાખલ કરીને કહ્યું કે મોટા પાયે છેતરપિંડીનો કોઈ પુરાવો મળ્યો નથી. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ ઓલિમ્પિક મેડલ વિજેતા સાયના નેહવાલ સાથે બેડમિન્ટન રમ્યા હતા. આ મેચ રાષ્ટ્રપતિ ભવનના બેડમિન્ટન કોર્ટમાં યોજાઈ હતી. બેડમિન્ટન રમતી વખતે રાષ્ટ્રપતિ મુર્મુએ અનુભવી ખેલાડીની જેમ શ્રેષ્ઠ રમત રમી અને શાનદાર શોટ માર્યા હતા.